મારા વાલા મિત્રો, મજામાં મજામાં જશો? તો મિત્રો, આજે આપણે આવ્યા હતા લગ્નમાં. ત્યાં મિત્રો આપણે યુવરાજભાઈ ભેગા થઈ ગયા કે હાલો મામાન વાડીએ જીરું જોતા આવીએ. તો જીરું જોવા આવ્યા મિત્રો, ત્યાં જીરું છે તે સુકાઈ ગયેલું છે. હાલા આ લીલું છે ભાઈ,
એટલે હુકાયેલું નથી, એટલે પણ લીલું નથી. આપણે યુટ્યુબર યાર. આ થોડુંક હુકું, થોડુંક કોરું છે, થોડુંક લીલું છે, એમ રાખી.
એમ રાખીએ એટલે થોડુંક મિત્રો લીલું છે ને થોડુંક સુકાઈ ગયું ને મિક્સમાં છે એવું બધું તમને બતાવવાનું.
હાલો હું તમને બતાવું ભાઈ, કેમેરા આ બાજુ કઈ આપણે મિત્રોને બતાવવું પડે. આ જોઈ લ્યો મિત્રો,
આ જો આપણા યુવરાજભાઈ, જો જીરું આમાં તમને ક્યાંય લીલું દેખાય? યુવરાજભાઈ તો કહે છે.
થોડું થોડું લીલું દેખાય છે ટાપે ટાપે. और हम तो ગામડે કે માણસો, थोड़ा थोड़ा बाबा हिंदी आता है लेकिन चलता है मित्रों। ये देखिए આ પૂરા હુકાઈ ગયા, થોડા થોડા દાણા બંધા है લેકિન થોડા થોડા હુકારા भी है.
હા જો મિત્રો,
આ બાપુને તુકારો ને જીરામાં હુકારો બે હારું નહીં, બરોબર છે. કરોડપતિ ને કા કરોડપતિ, રોડપતિ રાખું કરોડપતિ.
હા
હાલી આગળ નક્કી કરીએ. અત્યારે તો આમાં જોતા જોતા જઈએ.
હા જોઈ કે આટો માર લે, આટો માર લે, પછી નક્કી કરીએ કે આમાં રોડપતિ છે કે મામા કરોડપતિ. હવે જોઈએ, મને તો એવું લાગે જો જીરું જોતા કે આમાં દવા એની ખાંડીઓ મોઢા છાંટી હોય તો હોય
અરે ઘટે જ નહીં કઈ, પાણીનો થોડુંક અભાવ હોય એવું મને દેખાતું નથી.
દવા, પણ પાણીનો તો અભાવ નથી, ઝાકર આવી નથી ને એટલે પાણી ઓછું લાગે. ઝાકર આવી હોત તો આમાં થોડુંક પાણી વધી ગયું હોય. જીરું તમે જોઈ લીધું, જોતા એવું લાગે કે મામા કરોડપતિ થઈ ગયા, પણ કંઈ નક્કી નહીં. જો ઝાકર આવી તો મામા રોડપતિ આવી જાય લગભગ એવું લાગે છે.
મોટા ભાઈ આ પાંદડું કેવાનું એવડું ન ભાઈ હવે.
જીરુંનું છે, એવડું જીરુંનું જ હોય હવે, તને ખબર હોય
હા પણ મોટા ભાઈ આપણે કામ કરીએ, મામાને કોન્ટેક્ટ દઈ દે, જીરું તમારું, આ દાંઠિયા વધે ને તમાકુ ચાલુ કરીએ.
એ બરોબર છે.
દેશી તમાકુ મજા આવે યાર.
હા, પ્યોર
આમાં મિક્સિંગ ગુજરાતી યાર, નશો તો જોઈએ જ.
પ્યોર ખાંડીને મોઢે દવા છાંટેલી લાગે મામા આમાં, એટલે કોઈક નામ નસોય સડે દવાનો.
નશો સડે એમ. અને આપણે નશાના તો ગુજરાતી બધા શોખીન.
તો મિત્રો હાલો વ્લોગમાં આગળ બન્યા રહેજો, હજી વિડીયો આપણે ઉતારવાનો બાકી છે. ચાલો જઈએ ઘેરે મામાની. હવે
હા મામાની ઘરે જતા આવીએ.
આ મામાને તમને વ્યૂ બતાવી દે એકવાર વાડીનો.
હા મામાની વાડી છે, થોડુંક આ બાજુ છે, થોડીક ઓલું બાજુ છે, લગભગ 5 એકર જેવું છે.
આ મામાનું જીરું છે, આમ તો સુકાઈ ગયું જ લાગે, પણ યુવરાજભાઈ કહે કે ક્યાંક ક્યાંક લીલું છે તે વાંધો નહીં, આપણે રાખીએ, કેમ કે મામાને થોડોક ઓલું વિડીયો બીડીયો જોઈ તો વાંધો ન આવે ને, એમ કે ખાંડીને મોઢે થાય તો એવું લાગે કે મને બે ખાંડી થાય તો સારું જીરું આમાંથી. આપણે જઈએ છીએ વાડીએ, બતાવું તમને રસ્તાનો સીન કે રસ્તો કેવો છે. આમાં એની ગાડી છટકીને તો સીધા વેકરામ જાય એવું છે. આ જોઈ શકો છો તમે, મારી બાજુમાં વેકરો છે. આમાં ગાડી જરી કે સ્લીપ કે કાંકરો આવ્યો વ્હીલમાં તો સીધા ઠેકીને સીધા વેકરામાં.
પહોંચી ગયા છે આપણે ને અહીંયા આપણે યુવરાજભાઈની પ્રિય રામપ્યારી છે, તમે જોઈ શકો છો. આ યુવરાજભાઈની રામપ્યારી. તો યુવરાજભાઈ આગળ કેમ ખીપા બે?
થોડુંક છે રામ પ્યારી. ये बम्पर होता है ना, वो हमने निकाल दिया, आउट ऑफ गुजरात में नहीं चलता।
આઉટ ઓફ ગુજરાત, ગુજરાત में ચલતા હે. ને મિત્રો આ છે મામાના મોરલા.
મામાના બુલ બુલ બુલ. <laughs> और ये क्या है?
આ તમે જોઈ શકો છો.
આ क्या है?
એ કોદરા પગ કરી ગયો કાકા, કેતોય નથી.
પોદરા કેક કપાઈ ગઈ. હેપી બર્થડે, happy birthday, happy birthday.
આ મિત્રો મામાના મોરલા છે.
હજી મામાને બીજું કઈ કામ હશે, હાલો ને જોઈએ.
પાડો બડો હતો કે નથી? એટલે
પાડો થતો પણ હવે નહીં હોય.
આ ભેહું છે,
આ શું છે લા?
ભેહું
હા હા, મિની ભેંસ.
મિની ભેંસ. આ છે મિત્રો મિની ભેંસ, મિની આઈફોન આવી ની ઘોડે ના આઈફોન એટલે કે ભેંસ બફેલો.
ભેંસ પણ થોડી થોડી ભડકતી હે હમસે. અખતરો ભાઈ જરાક જોવા જાવ, ચેક કરવા. સિંગ બિંગ તો નહીં મારે કે ને?
શેટો રહી જાય ક્યાંક નાખે ની પાટા ભેગીને પાડી દે ને શેટો રે ભાઈ, એનું નક્કી ન હોય, પૂછડા મારીને ભરી મૂકે.
એ મારાથી જેટી ભાઈ ગઈ. હા,
તો મિત્રો તમે જોઈ શકો છો અમે જીરામાંથી આટો મારી અને અહીં પહોંચી ગયા છે.
હવે તમને આગળનું બતાવીએ હજી.
હવે આગળનું બતાવીએ. આ એક મિની આઈફોન છે, હજી અહીંથી એ એ કરે છે.
હું જરાક જાવ એની પાસે.
દુનિયા કર રહી હે મોય મોય, એ અમારા પાડા કર રહા હે. દુનિયા કર રહી હે મોય મોય, એ પાડા કર રહા હે ઓય ઓય. આ યુવરાજભાઈ ઓય ઓય કરાવે જો. એ પાડો જ છે ને, પાડો જ છે કે ક્યાંક
પાડો પાડો.
શું છે? હવે મિત્રો થોડાક આગળ આવ્યા હતા કે આ નવા ઝાડવા આવ્યા, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
ભાઈ ઉપાડો એકાદો.
ઉપાડ ને ભાઈ, એમાં શું હોય અહીંયા મામાને પૂછવા થોડુંક જવાનું હોય. બે ચાર ઉપાડ એકે શું થાય? શું છે જો તો ખરી.
તૂટી ગયો.
પાછું ઉપર પાણી નથી પાયું લાગતું મામા એમાં. આ યુવરાજભાઈ ઉપાડ્યું. હા શું છે લા?
બ્રશ નથી પીછી કરવાનું.
એ બ્રશ જ છે પીસી કરવાનું.
હવે નાખી દઉં, મામાને લેતો જાઉં.
મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો આ શું વસ્તુ છે. ના મિત્રો આ મામાનું જોઈ જાઓ, ઓપનર પડ્યું છે.
હા હું ભાઈ,
એ શું છે લા? આ કંઈક અખતરા કરે મામા આવા બધા.
એટલે ભાઈ આમાં તો પગ ઘરી ગયા પછી સંપલે તોડી નાખે.
રહેવા દે રહેવા દે, એમાં કંઈક હશે. મિત્રો આ કંઈક યુવરાજભાઈ કંઈક કહે છે, તમે જો.
મામાનું ઓપનર છે, આપણે ભાડે દેવાનું છે.
હા
કોમેન્ટ કરજો કેને કેને જોઈએ.
હા,
આમાં જાન જોડી હોય ને રોયલ એન્ટ્રી કઈ ઘટે જ નહીં મોટા ભાઈ, કંઈક અલગ જ લાગે.
અલગ જ લાગે કા ન્યૂ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
ન્યૂ ટ્રેન્ડિંગ એમાં ભાઈ ટ્રેક્ટરની પાછળ જોયું હોય, ટ્રેક્ટરમાં પંજાબી સપડી એની પાછળ આ જોડ્યું હોય, વરરાજાને પંખા માથે બેહાડ્યો હોય, પછી એન્જિન ચાલુ કર્યું હોય આનું,
હા એટલે અવાજ એમ ભટ ભટ જ છે, ફટાકિયા ઓટોમેટિક ફૂટે એમ તમારે કેવું?
ફટાકિયા ફોડવાની જરૂર નહીં. અરે ફોટે ફૂટે જ કરે.
તો મિત્રો આ કર્યા જેવું છે ફટાકિયાને તમારે ખર્ચો બચી જાય. સામે આ એન્જિન છે ચાલુ કરી દો એટલે ફટાકિયાનો બાપો કંઈ ઘટે જ નહીં.
અરે કઈ ઘટે જ નહીં, સૂત્રી બોમ્બનું કઈ ન આવે.
આ યુવરાજભાઈની સલાહ છે, તમારે લેવી હોય તો લેજો.
હાલો હવે કંઈક આગળ જઈએ. અને મિત્રો મને આમાં કંઈક માઇક જેવું મળ્યું યાર.
તમને બતાવું જો, આપણે થોડુંક અખતરો કરીએ. ચાલે એવું છે દેશી માઇક.
દેશી માઈક.
આમાં કંઈક ભાઈ વાયર બાયર જોડ્યો હોય તો.
હાલે.
થોડુંક તો છે, થોડુંક અહીંયા
વાયર ગોતીએ, બીજું શું હોય, ક્યાંકથી તોડ નાખીને લેપ બેપનો.
એ મોટું માઇક, મોટું માઇક.
આ મામા કંઈક કામના ભાઈ ભાઈ છે, અમે તોડી નાખીએ.
જી હોય તે.
તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં, આપણે હજી નવું કંઈક બતાવશું તમને. એટલે નવું તો કંઈ રહ્યું નથી કા?
બતાવીએ બતાવીએ હજી.
હજી કંઈ રહ્યું નથી, બંધ કરી દઈએ ભાઈ.
કંઈક કંઈક કરીએ, જો કંઈક છે હજી અખતરો હાલ તો.
બધું સમજાણું, પણ આ નો સમજાણું મને કાંઈ. એટલા કડા હાટું મકાઈ શું આવી છે?
એટલે ભાઈ હેડી છે.
હેડી આવી હોય એટલે?
હા, નથી.
ઓલે સોરી હો ભાઈ, હેડી છે મને.
ભાઈ ગોર બને યાર. આમ જો, મામાની છે પણ થોડીક ભાઈ નુકસાની થાય તો મામા જેલ કરી લે.
વીડિયો મિત્રો, વિડીયો નથી મોકલવો.
આ છે આપણે હેડી, બરાબર છે ભાઈ. મામાના વિડીયો ન બનાવતો, થોડોક જીવ બરશે.
<laughs>
મિત્ર, આમાં શેરડી છે પણ થોડીક ખાધા જેવી નથી લાગતી મને, પાણી વગરની લાગે છે. મામાની વાડીએ પાણી ઓછું છે.
તો હવે રેવા દે.
હું ભાઈ.
એ બે બે બોર એક હારે પાસે પાસે.
દેશી જુગાડ, દો દો બોર આમાં આમાં શું?
તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ફરી મળીએ એક આવા જ નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત. યુવરાજભાઈ, કહી દો ને એકવાર તમારું.
બાકી જીરામાં બાપુને તુકારો અને જીરામાં હુકારો સારું નહીં હો મારો ભાઈ.
દરબારને તુકારો ને જીરામાં સુકારો.
આપણે બાપુ.
આપણે બાપુ, વાંધો નહીં, હાલે.